ચાઇના, પાકિસ્તાન, અફઘાનિસ્તાન તેમજ બાંગ્લાદેશ જેવા દેશો સાથે જોડાયેલા ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડના કૌભાંડીમાં SURAT શહેર એસઓજી દ્વારા વધુ એક આરોપીને ઝડપી પાડ્યો છે. ચાઇના, પાકિસ્તાન, અફઘાનિસ્તાન તેમજ બાંગ્લાદેશ જેવા દેશો સાથે જોડાયેલા ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડના કૌભાંડીઓને અગાઉ SURAT શહેર એસઓજી દ્વારા ઝડપી પાડવામાં આવ્યા હતા. SURAT શહેર એસઓજી દ્વારા મકબૂલ ડોક્ટર, કાશિફ ડોક્ટર અને માઝનાડાની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે દ્વારા આઠ પાસબુક, સેવિંગ એકાઉન્ટની ઓગણત્રીસ ચેકબુક, કરંટ બેંક એકાઉન્ટની બે ચેકબુક, ચાર છૂટા ચેક, આડત્રીસ ડેબિટ કાર્ડ કબજે કર્યા હતા. ચારસો સત્તાણું એરટેલ કંપનીના સિમ કાર્ડ, સાત મોબાઈલ, એક પૈસા ગણવાનું મશીન અને નેવું હજાર ચારસો આઠ રૂપિયાની અલગ અલગ કરન્સી અને ફ્રોડ કરી લોકો પાસેથી મેળવેલા સોળ લાખ પંચાણું હજાર, આમ કુલ મળીને ઓગણીસ લાખ બાણું હજાર ચારસો આઠ મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ કૌભાંડમાં એસઓજીએ મકબૂલ અને તેના પુત્ર સહિત ત્રણને પકડી પાડી સો કરોડના બેનામી વ્યવહાર શોધી કાઢ્યા છે. હવાલા, online cyber fraud, Chinese game અને ક્રિકેટના સટ્ટા સહિતની બે નંબરી કમાણીની કરોડોની રકમ દુશ્મન દેશોમાંથી વાયા દુબઈ હવાલા મારફતે SURAT આંગડિયામાં મોકલી તેને યુએસડીટી ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરી પાછી દુબઈ મોકલાતી હતી. શહેર પોલીસે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કૌભાંડમાં સામેલ વધુ એક આરોપીની ધરપકડ કરીને મોટી સફળતા હાંસિલ કરી છે. અત્યાર સુધીમાં કુલ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપીની ઓળખ અમદાવાદના ઇસ્કોન ચાર રસ્તાના અમલતાસ એપાર્ટમેન્ટના રહેવાસી ઓમ રાજેન્દ્ર પંડ્યા તરીકે થઈ છે. આરોપીએ કથિત રીતે સાયબર છેતરપિંડી દ્વારા પ્રાપ્ત થયેલા નાણાંનો હવાલા દ્વારા દેશ અને વિદેશમાં લોન્ડરિંગ કર્યું હતું. પોલીસે ટેકનિકલ અને માનવ સંસાધનની મદદથી અમદાવાદથી તેની ધરપકડ કરી હતી.